દ્વારા ક્ષત્રિય સમાજ માટે એક અપમાનજનક જે શબ્દોનું ઉચ્ચારણ કરવામાં આવ્યું છે સભા દરમિયાન, તેને લઈને હવે ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે. અત્યારે આપણી સાથે ભૂપતસિંહ છે, કરણી સેનાના રાજકોટના અધ્યક્ષ, તેમની સાથે વાત કરું. ભૂપતસિંહ, રાહુલ ગાંધીએ જે નિવેદન આપ્યું છે એણે એવું કીધું છે કે ક્ષત્રિય જ્યારે રાજાશાહી એટલે ક્ષત્રિયો રાજાશાહી વખતે જ્યારે જમીનોની વાત કરવામાં આવે તો એ ગમે ત્યારે ગમે એની જમીનો ઉઠાવી લીધી. એક રીતે ક્ષત્રિય સમાજ અને રાજાશાહી છે તે સમયે લોકશાહી નહોતી અને એટલે લોકોનું શોષણ થતું હતું, એ પ્રકારનું એમણે નિવેદન આપ્યું છે.
જરાય નહીં સાહેબ, જો રાજા રજવાડાઓમાં જો શોષણ થતું હોત તો આજે એના ઇતિહાસ માણસો વાંચતા ન હોત, તો આજે એના કિતાબો બહાર ન પડતી હોત, આજે એના પિક્ચર બહાર ન પડતા હોત કે રાજા રજવાડા વિશે પિક્ચર બહાર પડે. રાજા રજવાડાઓએ હંમેશા દીધું છે અને લાસ્ટમાં જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ લેવા નીકળ્યા ત્યારે રાજા રજવાડાએ જ દીધું, તમારે કોઈના બાપનું નહોતું. આ બધું રાજા રજવાડાનું જ હતું અને ક્ષત્રિય સમાજનું જ હતું ને ક્ષત્રિય સમાજ દેવા માટે બેઠો છે. પાટીદાર સમાજને અમે જમીનો દીધી છે. અન્ય એવા નીચલા વર્ગના જે અમુક અમુક હતા કે જેને એ સમયમાં કોઈ સ્થાન નહોતું મળતું, તો ત્યારે રાજા રજવાડાઓએ એને ખોરાકીમાં દીધી જમીન.
રાહુલ ગાંધીની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે, શું લાગે આ પ્રકાર?
એ hundred hundred percent hundred percent આમાં રાહુલ ગાંધીની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. જ્યારે રૂપાલા સાહેબના વિરોધમાં આખા દેશમાં ક્ષત્રિયો એમને જ્યારે સપોર્ટ કરતા હતા ત્યારે એણે પાછા અમારા બાપ દાદાની ટીકા ટિપ્પણી કરીને ચોર ચક્કા જેવું ગણાવ્યું, લૂંટારા ગણાવ્યા. તો આ એની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. અને તમામ ક્ષત્રિય સમાજને કહેવા માંગુ છું કે રૂપાલાનો વિરોધ મૂકો, રૂપાલા તો એક નાનો નેતા છે, આ તો દેશનો વડાપ્રધાન થાય ને મોદી સાહેબ જાય તો એની જગ્યા સંભાળવા વાળો આ મોદી, આ મોદીની જગ્યા, હા તો રાષ્ટ્રીય નેતા છે, તો એનાથી આ બફાટ ન થાય. જો એણે વિરોધ કર્યો હોય તો એ સો એ સો ટકા આપણે એનો પણ વિરોધ કરવો જ પડે, એમાં કોઈ મિનમેક નથી.
કરણી સેના આગામી સમયમાં વિરોધ કરશે, કઈ પ્રકારનો વિરોધ,
ચોક્કસ સાહેબ, કરણી સેનાનો વિરોધ કરશે જ કોંગ્રેસ પાર્ટીનો. એનું કારણ છે કે ભલે અમે જેવી રીતે આપણે ભાજપનો વિરોધ નથી કર્યો એમ વ્યક્તિ વિરોધ આપણે રાહુલ ગાંધીનો પણ કરી શકીએ, કારણ કે એ હક છે. જ્યારે રૂપાલા સાહેબનો કરી તો એનોય કરી શકીએ. અને હું તો કહું છું કે રૂપાલા તો નાની વ્યક્તિ હતી, મોદી સાહેબ તો ક્ષત્રિયો માટેનું એટલું માનપૂર્વક રાખે છે કે મેં જ્યારે જોયું એકવાર આપણે જ્યારે મેચ હારી ગયા હતા ત્યારે મોદી સાહેબે એમ કીધું આપણા જે આ ઓલા રવિન્દ્ર જાડેજાને કે બાપુ મૂંઝાતા નહીં, તો આટલું માન સન્માનપૂર્વક એક ક્ષત્રિયના દીકરાને એણે કીધું. ત્યારે રાહુલ ગાંધીએ તો અમને ચોર લૂંટારા ગણાવ્યા બાપ દાદાથી નીચેથી. એટલે રાહુલ ગાંધીનો વિરોધ ચોક્કસ થશે.
કઈ રીતના વિરોધ કરો, આવેદન આપવામાં આવશે, રેલીઓ કાઢવામાં આવશે, વિરોધ કઈ રીતનો રહેશે? કેમ કે એક બાજુ સંકલન સમિતિ એમ કે છે કે કોંગ્રેસને અમે સમર્થન આપીશું ને કોંગ્રેસને મતદાન થાય, પણ હવે તો ખુદ એના જ રાષ્ટ્રીય નેતા એ ક્ષત્રિય સમાજનો ઠેસ પહોંચે એવું નિવેદન આપ્યું.
જો સાહેબ, રૂપાલાનો વિરોધ થયો તો એ રાજકોટથી શરૂ થયો હતો અને નાના નેતાઓથી શરૂ થયો હતો. સંકલન સમિતિને હું અમારા છે એટલે હું એને અપખોડતો નથી, પણ એ લોકો જ્યારે આપણે ધંધુકાની મિટિંગ થઈ ને અહીંયાથી સંકલન સમિતિ રેગ્યુલર જોઈન્ટ થઈ અને આખું આંદોલન એને ઉપાડી લીધું, સારી રીતે ઉપાડે છે અને કોઈ કઈ તોફાન વગર જે કરાવે છે તો એ સારી વસ્તુ છે. પણ સંકલન સમિતિને આ વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ કે જ્યારે આણે રૂપાલાએ જે ખરાબ કર્યું છે કામ, જેણે અપખોડ્યા છે આપણને, તો આણે કંઈ આપણને કંઈ હારા નથી કીધા, માથે હાથ નથી ફેરવ્યો, એણે આપણા બાપ દાદાને ચોર કીધા છે. જો સંકલન સમિતિ રાજપૂતનો દીકરો હોય એને એનો બાપનું અપમાન કરે કે એની માનું કરે કે એની દીકરીનું કરે, જો એ એને ન ખોલી જાય તો એ રાજપૂત નો કહે. મારા મારા મત પ્રમાણે તમામ રાજપૂતોએ આનો આનો વિરોધ કરવો પડશે.
આ બાબતે કરણી સેના સંકલન સમિતિને સમજાવશે અથવા કોઈ બેઠક કરશે કે ભાઈ આ તો તમે અત્યાર સુધી ભલે કોંગ્રેસનું સમર્થન કરતા હોય પરંતુ એના રાષ્ટ્રીય નેતાએ આ પ્રકારનું
મુલાકાત થશે, ચોક્કસ વાત કરશું, સમજાવવાની ચોક્કસ કોશિશ કરશું, કારણ કે અપમાન એ અપમાન જ છે, અપમાન છે એ અપમાન જ છે.
ચોક્કસ તો ચોક્કસ સમજાવવાની પણ કોશિશ.
એટલે ચોક્કસ આપણે એમને સમજાવવાની વાત કરશું કે માનું થાય કે બાપનું થાય, અપમાન તો અપમાન જ છે.
ચોક્કસ અપમાન છે ને અપમાન માટે ક્ષત્રિય સમાજમાં રોષ પણ યથાવત છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First.